નીલમબાગ પોલીસ મથક ખાતે ગુમ થયેલા મોબાઈલની ફરિયાદના આધારે પોલીસે મોબાઈલને શોધી કાઢી મૂળ માલિકને પરત કરી તેરા તુજકો અર્પણના સૂત્રને સાર્થક કર્યું. નારણભાઈ લાલજીભાઈનો મોબાઈલ ગુમ થયો હતો, જે મોબાઈલ અંગેની ફરિયાદ નીલમબાગ પોલીસ મથક ખાતે કરવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ગુમ થયેલ મોબાઈલને પોલીસે શોધી કાઢી નારણભાઈ ડાખરાને મોબાઈલ પરત કરી નીલમબાગ પોલીસે તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કર્યું હતું.
ઘરમાં.
તમારો મોબાઈલ ક્યાંથી પડી ગયો હતો?
વડોદરા પાર પછી.
પછી તમે ક્યાં ગયા હતા?
પછી તો ઘરે ગયો હતો, ઘરેથી પછી અરજી લખાવી હતી પોલીસ સ્ટેશનમાં.
અત્યારે તમારો મોબાઈલ મળી ગયો છે તો તમે શું કહેશો?
આમ મામલ મળી ગયો છે, આભાર માનીએ છીએ.